મને પછી અહીંયા આવું કે ઘેર આવવાનું મન ન થાય ને પછી ઘેર જાવું કે ઘેર લઈ ઘેર અહીંયા આવવાનું મન ન થાય ભાઈ.
આય આય આય
તારા આવું કપા વીણવા? હાલો લેવા તે હાલો.
ફોટા ઓલા લેતો નથી, મીડિયામાં આવતાય ન હોય.
ના તો કોઈ ભાભી સાહે ન મળતી.
અહીં દહીં રાખ્યું તે હાટું.
તે હારું રાખ્યું.
અમારે ભેંસ દૂધી ન કરતી લાગ એમ તમે આઈફોન લેવો.
હે કે લેવો?
હા એમ છે વેકરો ખાવો. બોલો બેન, વેકરો ખાવા તો છે કઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને માફ કરજો કેમ કે આજે હું ઓલા અશોકભાઈની આવ્યા હતા કે એને રિવ્યુ જો બહાર કબાટ ને સેટ ને એવું એનું હંધું બનાવે ને બધું હતું ને ત્યાં જોવા ગયો. મેં કીધું કેમ હોય કેમ નહીં બધું જોવા ગયો. તો ભાઈજાન એવું ખાવામાં હું નહોતો રોકાણો. શું કરો અહીંયા તમે મેડમ?
અમે આ ઉતારો બાંધીએ બદલવાનું છે કે નહીં?
હા
તે આફરો બાંધી છે ને સોને બેનો ને બાંધી.
હા તો ભાઈ બધી વસ્તુ ઘરે લઈ આવ્યા તેથી કેમ બાંધ્યું એમ જો પાછી બધી વસ્તુ બાંધવાની છે અને બધું પેક કરી દીધું છે. અને જો અહીંયા જો આ હંધો રબાસો ને એવું બધું બાંધે ને આ બાજરો ને એવું ભાઈ અમારે હે ને હંધો હારો હારે જ હોય તો બધું ફેરવવાનું હોય પછી. અને હા હા દેખો તારે આવું ઘેરે ઘેરે આવું તારે?
હા.
તો જો ભાઈ બધો સામાન અહીંયા બાંધી દીધો છે અને હવે આપણે છે ને જવાનું છે ઘેર. અહીંયા જો ભાઈ બધી હંધી તૈયારી થવા મળી છે
ઠામડા આજ ભરવાના છે અમારે.
અને ભાઈ જાય પીડા તો હા જો મમતી ભાઈ જાય નો ખાધા તમે?
આજો ના કોઈ ખાય ન કે કોઈ ખાય ન.
કોઈ નો ખાય કે ને? હા એમ બરોબર છે. કેટલા પીડા હતો મારા ભાગના પીડા રહેલા છે, કેમ લાગે રે હે ને એવું?
ભાગના તમે વ્યા જતા.
હા એટલે તો હવે બીજી જગ્યાએ જવાનું છે તો નીકળશે આગળ બધાને હું જાય ઘેરે. હાલો બા ઘેરે.
લુગડું મૂક્યું ઘેરે.
હા
ઘેરે ભાઈ શું કરશું અમે આવે?
હાલો નહીં આટો મારવા આવું છે?
નહીં આવું ભાઈ.
નહીં આવું.
મને પછી અહીંયા આવું કે ઘેર આવવાનું મન ન થાય ને પછી ઘેર જાવું કે ઘેર લઈ ઘેર અહીંયા આવવાનું મન ન થાય ભાઈ.
હમ તાર કરો તાર કરો. હાલો ઘરે તમારે ઘેર આવવાને કે તમારે
ચાર જ કરી છે આ કોને? હે ભાઈ ઘેરે આપણે દાન થતું જ નહીં.
જાતું જ નહીં.
નહીં નહીં.
તો ભાઈ એવું છે, ઈવડાને ઘેરે ને આવવાનું, મારે આવવાનું છે તો હું તો નીકળું કારણ કે મારે મોડું થઈ જાય અહીંયા. થઈ ગયા ગોતામ તો થઈ ગયા કેમ મારા?
પૈસા દેવા આવ્યો. હે હા મોબાઈલ ના.
મોબાઈલ ને હજાર
મોબાઈલ ના?
હા એમાં બસો રૂપિયા વધારે દીધા રોકડા પાછા.
એ બુસ બુસ ભાઈ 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 કે થઈ ગયા મગાતા છે વાતો કરે બેસે
બુસ નહીં દીધા જ તું.
તો ભાઈ હજાર કેમ લઈ લીધા?
રૂપિયા. હે હજાર મોટી વાત, હજાર મોટી વાત કહેવાય.
હે આ ભાઈ તો તો હજાર હું લઈ લીધા હતા ભાઈ. હું મોટી વાત આ બસી મોટી વાત જ કહેવાય. હજાર જે માણસ લે ને એ હજાર મોટી વાત કહેવાય ને તો બસી મોટી વાત જ કહેવાય.
બે બેસે રૂપિયામાં કઈ ન હોય. હારો હાલો ભાઈ, હાલો હાલો ભાઈ, બેસે ભાઈ તારા જમા બસ.
હા.
હા એમ.
રિટર્ન કરી દેજો. હા ભાઈ હાલો ભાઈ થોડું કામ કરી લઈએ.
હા હા કામ કરવા મળે કામ. ભાઈ અત્યારે હંધાને હે ને ફૂલ ઉતાવળ થઈ ગઈ છે. અત્યારે ને અત્યારે બદલવાનું છે તો સવારમાં ને સવારમાં બધા પાછાના પૂગી જાય ને એમ ના પાછું જઈને પાછું બધું સારું કરવું આ તે એ બધું હંધું કરવાનું હોય. હાલ બેન હાલ ઘેર હાલો.
હાલ આટો મારીને જઈએ છે.
તો નહીં જાય પછી હું ખોટું
હાલો આટો મારીને જઈએ છે. હાલો હે હા હાલ કોઈ ન લઈ જાય તો એને ખબર હે નહીં લઈ જાય.
તો લઈ જાય, કોઈ ન લઈ જાય.
અમારે મેહુલભાઈ જો મંદિર ને એવું બધું હતું ને અહીંયા, તો એ હવે લઈ છે અરે સુબ્યું ને એવું કામ એવું. હા ભાઈ બધું લઈ લેજો હો. હમ અમે ભાઈ હવે હે ને મારે બહુ મોડું થઈ જાય. અવિનાશ તારે આવું કે દીકુ? હે આવું? હા છોકરાને આવું છે. અને ભાઈ મારે કાંઈ બીજું કાંઈ એટલું બધું કામ નહીં, મારે એક મોબાઈલ ને દુકાનની એડ શૂટ કરવાની હતી કે એટલા માટે જ આવશું. ટાટા હાલો આવજો, ટાટા ટાટા.
એને આવું ભાઈ તલ ટાટા
આવું છે ને. હાલો હાલો બા હું જાઉં હો બા.
હા જાઓ બેટા.
હમ
હા સિંહ પોગી જાજો અને તરત ફોન કરજો કે રૂપાન કી ફોન કરજો
એ હાલો રમેશ.
હાલો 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 ભાઈ ચાલો.
કીધે.
હાલો હાલો ભાઈ ચાલ હાલો હાલો આવશે નહીં ખોટા ખોટા વળી હાલો ઉતારે ઉતારે છે.
હાલો ઉતારે છે, મોડું થાય પછી.
હાલો હાલો ભાઈ હવે હું નીકળું ડાયરેક્ટ મોવા. મોવા ખાલી એક એડ શૂટ કરીને ડાયરેક્ટ વી તળાઈએ, કારણ કે ના ભાઈ પાછું કામ છે. એવું લાગે ને તો હું આજને આજ જ પાછો વી આવી. જો ટાઈમ રહે તો આજને આજ જ વી આવી, નકર પછી સવાર.
Our hearts beat to the city streets. We began to feel the fire.
તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે ઘરે, કારણ કે બહુ મોડું થઈ ગયું હોય, ત્યારે બે વાગી જશે. અને હું મોવા ગયો અને એક એડ શૂટ કરવાની હતી, શૂટ કરી કમ્પ્લીટ કરી અને એવું છું ઘરે. તો જો ઘરે તો અહીંયા કંઈક આવું છે, ગાડીને એવું બધું ઢાંકી દીધેલું છે અને બધું જો આમને પીડ્યું છે, હજી કાંઈ મૂક્યું બીકું નહોતું, એમને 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 છે. મારી દીદી બેન નાટા મારા કા દીદી? હા તારે આવું ને કપા ભીમાં? હાલો લેવા તે હાલો હાલો કપડા બપડા તાર કરો હાલો હો. હમ તો ભાઈ જો ઘરે પૂગી જા. કેમ છે સાંબાબુ? સારું તો વાંધો નહીં.
સારું ભાઈ, સારું હો, સારું જ છે. ફોટા ઓલા લેતો નથી, વીડિયોમાં આવતાય ન હોય.
હા હમણાંથી આવતા એની સાચી વાત છે.
હા, નકર તો ના વીડિયો જોવાય ના કે તમે ના પલોટ લેલો નહીં એમ કે.
હા હા તો ભાઈ જો સાંબાબુની ઘણા સમયથી ભાઈ વિડીયો નહોતા, રઘુભાઈ ની આવ્યા ને તે દી આવ્યા, તે દુને આવ્યા નહોતા.
હા,
કદાચ પાલ હમ આવવાને તારે? હાલો બધાને લેતા આવવાને હાલો હો. હા અને ક્યારે તો ભાઈ રમેશભાઈ કંઈક માઇન્ડ વિના છોડવાનું એવું બધું અહીં નાખેલ છે, આવી રીતે છે કંઈક. હવે ગોદી ભાભીની આવી ગયા તો જઈ ના પૂગી જશે ગોદી ભાભીને ઘેરે જો ખાવાનું આપી દીધું, વળીનું શાક ને એવું દહીં ને ના તો ગોદી ભાભી સાહે ને મળતી ત્યારું રાખ્યું
અહીં દહીં રાખ્યું તે હાટું. અમારે ભેંસ દૂધી ન કરતી લાટ નકર તો કઈ સાહે ને દહીં છે તે આપું.
થોડાક તો વાંધો નહીં, પણ અહીં દહીં તો ખાવા મળશે. કા દર્શન તું દહીં ખા કે ના ખાતો? શું ખા? દૂધ? હા તમે ભાળો બધા ઘેરે કા જયપાલ? હા તારે આવવાને?
સિવાય બી ખાઈ
હા આ જયપાલ ને લેતો જાય હું રોટલા બગાડવા.
રોટલા બગાડવા.
હા અવિનાશ ને રાખવા.
એને તમે આઈફોન લેવો,
હે કી લેવો? આઈફોન લેવો? હવે બે રે ને આઈફોન વાળી.
હા, મસ્તીનું દહીં મળી ગયું જોરદાર. અને તીખારી જ બનાવી, તીખારી બનાવી બનાવીને જ ખાધી.
બધા ખાધી હોય પાછી બધા હાથું મેકલાવી.
હા, બધાય તે, હા બધાય તીખારી બનાવી છે. હા હા, એ તે આખો દી સારું રહ્યું, પછી બીજે દી પાછું સહાય કરી નાખી.
એ તો બીજા દી ન રહે, પણ એક બાટલો ભરીને મેકલાવ્યું ને, પણ એમ કે સારું રહે કે તો છોકરાને પાદો એમ.
હમ
તમે તો દહીં ખાઈ, છોકરા થોડા દહીં ખાય.
હા, એ વાત હાચી.
અમારે બે છોકરા છે, એક બેન નો છે, બે બેન ના છે.
હા હા, બે બેનો, તમારે બે બેન છોકરા.
હા હા,
અને એમ જો ભાઈ, હરી દિવાળી લાડો ને એવું ખૂટ્યું નહીં તો ખાતા ને એવું.
લાડવા તમારે ન ખૂટે, મજા નથી બોલી, લાડવા પડ્યા.
હમ એવું છે. તો જો ભાઈ, જમવાનું આપી દીધું છે, તો હવે જમી લઈ.
કે ભાઈ ડીશમ ને એવું આવી ગયું છે અને હેને બધા તો લબાસો ને એવું ભરવા મીડ્યા છે. તો લબાસો ને એવું બધું ભરવા મીડ્યા.
કાંઈ કાંઈ કાંઈક દે નહીં તારે નાખવો હોય તો.
કાર રમેશભાઈ વી ગયું તો
હા તો આ ટ્રાન્સફર કરવું જરી.
ટ્રાન્સફર કરવાને છે.
વીડિયો થોડું જવાનું છે મોટા, જવાનું તો નહીં ઈતી.
હા, હવે ભાગુ.
ભાગવું છે ભાઈ, બીજા ટકાના બદલીએ છે ગાઈસ.
હા,
હમણાં બે ત્રણ મહિના તો ઘર ને જવાનું, હમણાં ફર્યાસ કરવાનું.
ને જવાનું બધા લબાસો ને એવું બધું બધું ભરવા મીડ્યા છે ભાઈ.
તો ફાઇનલી જો ડીશ ને આવી જશે ને ભરાવા મીડું. કાન સવન ક્યાં જવાનું છે?
હા, આ પડખેલા ગામમાં.
પડખેલા ગામમાં જવાનું છે.
તો હા,
ના તો ઘેરે લઈને ન ભાગ્યો એમ જેવું મોટું થઈ ગયું તમારે તો.
તો કઈ ઘેરે ને દાવ બેન, કપા હોય ત્યાંથી કપાસ વીણવાનો છે.
હા,
તો ઘેરે કોઈ છે માણા?
ઠેક ને આ બધું જો ભરાવા મીડું છે, એટલું બાકી નરેશની જો બાસકા લઈને જાય છે ને બાય ઊભા કાબા.
હે
આ બધું શું લીધું આવડા ઓટાને
બેન ના કઈક સાયો બાયો કરવો જોઈએ ને, મને થોડું ઘર રહેવાનું હોય બેન.
થયા કવિને સારું કા. હમ ને ઓલા પણ જો ડીસમ ને એવું ભરે છે ને રૂપા ભાભી ને અહીંયા અવિનાશ ને રાખે કા રૂપા ભાભી?
હા, એને છે વેકરો ખાવો. બોલો બેન, વેકરો ખવાતો હશે કઈ?
હમ હમ
કીવર વેકરો ખાય બોલો. તો કઢાવો ના તો કઈ ખાવો તો ગીરામાં ભલે ના ખાવા થાય.
થયા ને મમતી બેન ને બધા જો બેઠા ના જો બધું પેક થઈ ગયું.
બેઠા લબાસો ભરાય ત્યાં સુધી બેન.
હે
આ લબાસો ભરે છે તે તાના બેસી અહીંયા.
હમ
તો અમે તો શું કરી કઈ, આપણે તો કઈ ગુસ્સો થાય નહીં.
આ પડખે અલગ ગામમાં જવાનું હે કા?
હા, પડખે બાજુમાં ગામ શકે નહીં, ઓરું જ છે, આગળ ના પૂગી દો, કઈ વાર નહીં લાગે.
હમ હમ ના એ તો બધું ડીસમ ને એવું ભરાય છે. તો હવે આગળ પેક થઈ જાય બધું, આપણે પાછા તમને દેખાડી. પેક થઈ ગયું કા મમતી બેન?
હા હો,
રહેવાનું મસ્ત હતું નહીં અહીંયા? હે
તમારે સંભળ પેલા ભૂલાઈ
બેન, રહેવાનું બહુ સારું હતું, પણ શું કરું, કપાસ નતો દાદા, તે શું કર્યું, તે બીજે દાવું ન પડે.
જવું જ પડે. બાય બાય કીધી કા?
અહીં કઈ બે હાય તો નહીં કા, અહીં કઈ બે હાય તો નહીં બેન, કામ કરવા આવે એટલે કામ તો કરવું પડે ને.
હમ ને આવું રહેવાનું તો બહુ મજા આવી ગઈ કા અહીંયા?
તો કેવું મસ્ત ટાંકા ને પાણી ને પંખા ના તો શું હોય કોને ખબર, જાય છે હવે.
હમ તો હવે મળી ડાયરેક્ટ ના જઈને.
તો ફેમિલી, મારું મોઢું જો કેવું થઈ ગયું, ધૂળ ખાઈ ખાઈને આંખું લાલ સોળ થઈ ગઈ છે. બા પૂગી જા.
ભોગી જાય હારશું ભાઈ, તમે વાટે હતા તો.
એવું હતું, વાટે હતા
હા હા, અમે કે આવે પછી વાળું કરી બધા.
એવું છે એમ ને.
હા હા,
તો ફેમિલી જો બેસી જશે જમવા. મસ્ત મસ્ત સેવ ટમેટાનું શાક છે, મરચા, રોટલા અને ભીંડો.
ભીંડો.
તમારો સ્પેશિયલ ભીંડો છે? હમ હા, તો ભાઈ બધા આ બાજુ મેહુલભાઈ રઘુભાઈ બધા ખાવા માંડ્યા કા?
ભીંડો ઉપાડ્યો નહીં.
હા
હા, આપણે ભાઈ ખાઈ લઈ, બહુ ભૂખ લાગી મને.
તો ફાઇનલી જો બીજી જગ્યાએ ટુકડી ફેરવવાની હતી તો નાવી આવ્યા છીએ બીજી જગ્યાએ, એ તમને હું સવારે દેખાડી. ને મોટા ભાઈ ઘેરે ગયેલા હતા તો એ તારમાં વી આવ્યા છે, પણ બહુ મોડું થઈ ગયું ને થાકી ગયા તો હું એ સુઈ ગયા છે. ને આજનો બ્લોગ બસ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ બસ અહીંયા સુધી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.